નર્મદા જિલ્લાના દેડિયાપાડાની ઇન્દ્રખા સંસ્થા ખાતે બીજેપી જિલ્લા અને તાલુકાના જનપ્રતિનિધિઓ સરપંચો હોદ્દેદારો સાથે સાંસદ મનસુખભાઈ વસાવાએ બેઠક કરી જેમાં સાંસદે સંગઠનાત્મક માર્ગદર્શન આપ્યું જેમાં સાંસદે સંગઠનાત્મક માર્ગદર્શન આપ્યું હતું તેઓએ જણાવ્યું કે આ ચોમાસા સત્રમાં દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહે દેશના રાજકારણમાં શુદ્ધિકરણ લાવવા અને ગુનાહિત પ્રવૃત્તિઓને ડામમાં એકસો ત્રીસમું સંવિધાન સંશોધન બિલ લાવ્યા છે જેમાં ગંભીર ગુનાહિત કેસમાં ધરપકડ થાય તો પ્રધાનમંત્રી મંત્રીઓ અને મુખ્યમંત્રીને હટાવવા માટેના સંશોધન બિરદાવવા પાત્ર છે ત્યારે આપણે પણ રાજકારણમાં ગુનાહિત પ્રવૃત્તિઓ ડામમાં આગળ આવવું પડશે આપણા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના નેતાઓ અનેક પ્રકારના ગુનાહિત કૃત્યો કરે છે અને પ્રજામાં સાહુકાર બનવાના પ્રયાસો કરે છે ધારાસભ્ય ચેતર વસાવાની સામે ઓગણીસ જેટલા ગુના પોલીસ ફરિયાદમાં નોંધાયેલ છે છતાં તેમના મળતિયાઓ તેને ભાજપનું ષડયંત્ર ગણાવી રહ્યા છે આના માટે આપણે લોકોની વચ્ચે જઈને એમની સમક્ષ સાચી વાત મૂકવી પડશે સોશિયલ મીડિયામાં ખોટા આરોપો મૂકનારાઓની સામે પણ આપણે જવાબ આપી સાચી વાતથી પ્રજાને વાકેફ કરવી પડશે આદિવાસીઓના પ્રશ્નો જેમાં સરકાર દ્વારા મોટા ભાગની જંગલની જમીન આપવામાં આવી છે જે પરંતુ જે પેન્ડિંગ છે એના પર હક આદિવાસીને મળે નર્મદા તથા ઉકાઈનું પાણી સાગબાર સાગબારા દેડિયાપાડા તાલુકાને મળે અને ગંગાપુર ડેમ જે પંદર વર્ષથી પેન્ડિંગ છે તે તાત્કાલિક બનાવવા સરકારે આગળ આવવું જોઈએ અને તેના માટે તેમણે સૌ કાર્યકર્તાઓ આગળ આવી સહિયારા પ્રયાસો કરવા જોઈએ એવી વાત કરી અને માગ્યા વગર પણ માં પીરસતી નથી તેવી બધાને સરકારમાં અધિકાર માટે સામૂહિક રીતે રજૂઆત પાર્ટીના નેતાઓ તથા ધારાસભ્ય ચેતર વસાવા પ્રજાને ગેરમાર્ગે દોરે છે અને સરકારની વિરુદ્ધ ઉશ્કેરે છે પ્રજાની વચ્ચે જઈને આપણે આપણી રાજ્ય સરકાર અને ભારત સરકારે કરેલા પ્રજાલક્ષી મહાન કાર્યો વિશે લોકોને વાકેફ કરવા પડશે યુવાનોમાં સકારાત્મક વાતો મૂકી રોજગાર તરફ વાળવા જોઈએ અને આ કાર્ય માટે જિલ્લા અને તાલુકા સંગઠનના આગેવાનો તથા જિલ્લા અને તાલુકા પંચાયત સભ્યોએ લોકોની વચ્ચે જઈને સાચી વાતથી માહિતગાર કરવા પડશે તેમ સાંસદ મનસુખભાઈ વસાવાએ ઉમેર્યું હતું આજે ડેડિયાપાડા વિધાનસભાના આગેવાન કાર્યકર્તાઓ તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો તાલુકાની જિલ્લા સંગઠનના લોકો અને સરપંચ શ્રીઓની એક અગત્યની મિટિંગ હિન સંસ્થામાં રાખવામાં આવી આમાં કેટલાક અહીંના શાકવારાના સેલંબાના અને ડેજાપાડાના વેપારીઓ પણ આજે કેટલાક લોકો ઉપસ્થિત હતા વેપારીઓની માંગણી એવું છે કે આ સેલંબા બોર્ડર છે સાકબારા બોર્ડર છે બેડા કંપની આ કેટલીક બોર્ડરો પર જે પોલીસવાળા જે ચેકપોસ્ટો હોય છે એમનું ખૂબ મોટું શોષણ કરે એમની પાસે પૈસા ઉઘરાવે છે એની પણ મને રજૂઆત કરી એનું યોગ્ય જગ્યાએ પોલીસ ખાતામાં રજૂઆત કરીશ ભરૂચ પોલીસને અને અમદાવાદ પોલીસ વિભાગને ધ્યાન દોરીશ પરંતુ જે મુખ્ય આજની જે મીટિંગ હતી એ મુખ્ય મિટિંગમાં એટલા માટે મેં રાખવામાં આવ્યું કે આજે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે જે ઘટના ઘટી છે બહુ સ્પષ્ટ છે કે ચૈતર વસાવાએ તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવાને કાચનો ગ્લાસ માર્યો મોબાઈલ છૂટો મૂક્યો અને સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ બેનની સામે કરા કર્યું એની સામે લઈને ફરિયાદ થઈ કોઈ પણ ફરિયાદ થાય એટલે પોલીસની ફરજ છે કે ફરિયાદ દાખલ કરે અને એ ફરિયાદના કારણે એની ધરપકડ થઈ તો ખરેખર તો આમ આદમી પાર્ટીના નેતાઓને મારે એમ કેવું છે ને આજ લોકોને પણ મેં જ વાત કરી કે ચૈતરભાઈને હોય તો કાનૂની પ્રક્રિયાથી એને છોડાવવું જોઈએ એમને સારો વકીલ રોકીને ચૈત્રભાઈને છોડાવવો જોઈએ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈત્રરભાઈને જેલમાં જ રાખવો છે અને લોકોમાં ખોટો પ્રચાર કરવો છે મારા પર આરોપ મૂકે કે મનસુખભાઈ આ ગણેશ કરીને બોગજનો એક વ્યક્તિ છે કાર્યકર્તા આમ આદમી પાર્ટી એ મારા પર આરોપ મૂકે છે મીન ટીવીમાં જ લઈ કે મનસુખભાઈને ચૈતરને ખોટી રીતના ફસાયો ભાજપ સરકાર ચૈતરથી ડરે છે એટલે એને ખોટા કેસ કરાવે છે ખોટા કેસ નથી ઓગણીસ જેટલા કેસો છે ચૈત્રભાઈ ધારાસભ્ય તરીકે જે ગુના કરે છે એની સાથે એફઆઈઆર થઈ છે એના કારણે બધી કાર્યવાહી થાય છે અને એમને છોડાવવો હોય તો કાનૂની પ્રક્રિયાથી છોડાય છે એમને કોઈ વાંધો નથી પણ જે ખોટો અપપ્રચાર કરે છે એટલે એ ખોટો અપપ્રચાર થી બચવા માટે મારા કાર્યકર્તાને સાવધાન કરવા માટે આજે મેં મિટિંગ બોલાવી નહીં તો શું છે ચોર સાવકાને દંડે એના જેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે આજે સોશિયલ મીડિયામાં જે લોકોને ખબર નથી બીજા જિલ્લાના લોકો બીજા તાલુકાના લોકો એ બધા અમારા પર જ માસલા ધોએ છે ભાજપવાળાએ ચૈતરભાઈને ફિટ કર્યો ભાજપવાળાએ ચૈતરભાઈને ફિટ કર્યું તો આ આના માટે અમારા કાર્યકર્તાને પણ કહ્યું કે આપણી સાચી વાત લોકોને મૂકો આપણા કાર્યકર્તાઓ પણ સોશિયલ મીડિયામાં જે ઘટના ઘટી છે એની વાત મૂકો ચૈતરભાઈએ ખરેખર વિકાસના મુદ્દાની વાત કરાવી છે વિકાસના મુદ્દાને રજૂઆત કર્યું ત્યાં કેટલાક ભ્રષ્ટાચારના મુદ્દાની વાત કરે છે તો એ ભ્રષ્ટાચારની વાત ચોક્કસ એને ઉજાગર કરવો જોઈએ જે તે સમયે જે કામ ચાલતું હોય ત્યારે પણ ધારાસભ્ય તરીકે કામ એ જોવું જોઈતું હતું અને એને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી શકે આ બધી કાર્યકર્તાની જે વાત કરી અને એ ઉપરાંત આજે આમ આદમી પાર્ટીના નેતાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ તાલુકાના નેતાઓ જિલ્લાના લોકો કે પ્રદેશ કક્ષાના નેતાઓ એ ડીડાપાડમાં આવે છે અને ભાજપ પર અને અમારા જેવા પર ખોટા આરોપો મૂકે છે અને ખાસ કરી મારા ઉપર તો મેં આજે આજની મિટિંગમાં મારા કાર્યકર્તાઓને એ કીધું કે આપણે બધા લોકોએ બોલવું પડશે સાચી વાત કહેવી પડશે તાલુકાના આગેવાનોએ બોલવું પડશે જિલ્લાના પ્રમુખ નીલભાઈ નીલભાઈ રાવ જિલ્લાના પ્રમુખે પણ બોલવું પડશે નર્મદાના ધારાસભ્ય છે બેન દર્શનાબેન દેશમુખ એને પણ આમ આદમી પાર્ટી જે ખોટા આરોપ મૂકે છે આમ આદમી પાર્ટી કે ચૈતરભાઈની હિસ્ટ્રી છે એને કોઈ મીડિયામાં ખોલવું છે સાગબારાના પ્રમુખ બેનસિંહ લીલા જે બેન પદ જે ખરાબ અર્થ એના માટે પણ ધારાસભ્ય દર્શના બહેને બોલવું પડે રિતેશભાઈ વસાવા ઝઘડિયાના જે ધારાસભ્ય છે એને પણ જે પ્રકારનો જે ખોટો અપપ્રચાર થાય છે એને એના માટે પણ રિતેશભાઈ પણ બોલવું પડશે અને બીજું મેં બધા જ લોકોને આવરી લીધા છે મોતીભાઈ વસાવાએ પણ બોલવું પડશે મોતીભાઈ તાજના સાક્ષી હતા જે ઘટના ઘટી તે દિવસે જે મારા પહેલાં તો મોતીભાઈ ત્યાં પ્રાંત ઓફિસમાં બેઠેલા હતા તો સાચી વાત એમને લોકોને કેવું પડે બધા જ લોકો જયતરભાઈ વસાવાનું જે ખરેખર જે આખી જે ઘટના ઘટી છે એને વાંચીના લોકોએ નહીં તો શું છે બધા બેસી રહેશે તો એ એ લોકો હાવી થઈ જાય ચોર કોટલાને દંડે તેના જ સ્થિતિનું નિર્માણ થાય છે અને મેં તો ત્યાં સુધી આ ડૉક્ટર દર્શન વાયદે શું નીલભાઈ રાવ હોય કે મોતીભાઈ વસાવા હોય કે હિતેશભાઈ વસાવા હોય ઝઘડીયાના ધારાસભ્ય એ ઉપરાંત પણ આગળ વધીને કીધું કે પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે આજે કેજરીવાલ દિલ્હીથી અહીંયા આવતો હોય ગોપાલ ઇટેલા અહીંયા આવતો હોય ભાજપ માટે બેફામ બોલતો હોય સરકાર માટે બેફામ બોલતો હોય ત્યારે સરકારના મંત્રીઓએ પણ બોલવું પડે અને પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે અમે તો લડાઈ લડીએ જ સામે પણ બાકીના બધા જ મેં જે બધાનો ઉલ્લેખ કર્યો એ બધાએ બોલવું પડે નહીં તો પછી શું છે નાનો કાર્યકર્તા બિચારો મુશ્કેલીમાં મુકાવાનો છે એટલે અમે અને જે પ્રકારની જે મૂવમેન્ટ ચાલે છે હમણાં જોરશોરમાં મુખ્ય મૂવમેન્ટ ચાલે છે આદિવાસી સંસ્કૃતિ તોડવાની વાત કરે છે અલગ ભીલ પ્રદેશની વાત કરે છે આદિવાસી હિન્દુ નથી આ પ્રકારની મૂવમેન્ટ આમ આદમી પાર્ટીના લોકોનું ચૈતન નહીં કંપની બધું આ બધું ચલાવે છે એનાથી આદિવાસી ને આખી આખી જે સંસ્કૃતિ છે આદિવાસી સંસ્કૃતિ એ તોડવાના બધા પ્રયત્નો કરી રહ્યા છે તો વિકાસની વાતો કરો તમે વિકાસના માટે ઘણું બધું કરી શકાય તેવું છે મેં આજે કાર્યકર્તાઓને કીધું આપણે ગંગાપુર ડેમ બનાવવો જોઈએ તાત્કાલિક અને ગંગાપુર ડેમ બનાવીને એને નર્મદાનું પાણી એમાં નાખવું જોઈએ અને સાગબારાના ડેઢેપાડાના ખેડૂતોને સિંચાઈનું પાણી આપવું જોઈએ ઉકાઈનું પાણી સાગબારાના ખેડૂતોને આપવું જોઈએ યોજના બની છે પણ મંદ ગતિએ ચાલે છે તો એ પણ ઝડપથી પૂર્ણ થયું છે આવા મુદ્દાઓ ઉપાડવા જોઈએ બધા જ લોકોએ ભાજપના લોકોએ એવું ઉપાડવા જોઈએ અને બાકીના વિરોધ પક્ષો વાળા પણ પ્રધાન હિતોમાં આવા મુદ્દા ઉછાળો છે નહીં તો શું છે આ તો બધું આ બધું ખોટે ખોટા આરોપો મૂકવા ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારને રોકવું હું માનું છું તમે જો રાજનીતિમાં ગુનાહિત કૃત્ય રોકવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક નવું બિલ લાવ્યા છે મંત્રી હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ નવું બિલ લાવ્યા છે જેમ પ્રધાનમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે કોઈ પણ મંત્રી કોઈ ગુનો કરે તો એ એ એ એ તાત્કાલિક સસ્પેન્ડ થઈ પદપતિને રાજીનામું પડે એ પ્રકારનું આજે બિલ લે આ સરકાર રાષ્ટ્રહિતમાં પ્રજાના હિતમાં રાજ રાજનીતિમાં ગુનાહિત જે પ્રવૃત્તિ જે વધતી જાય છે એને રોકવા માટે આ પ્રકારનું સરકાર આ કાર્ય કરી રહી છે તો તાલુકા કક્ષાના જિલ્લા કક્ષાના પ્રદેશ કક્ષાના નેતાઓએ પણ આના માટે આગળ આવવું પડે ને જે તૈતર એન્ડ કંપની જો તમે જો છેઠે તમે જો ઓગણીસ જેટલા ગુના અહીંયા છે અને બીજા વિકાસની તો વાત જ નથી અને કરે તો અધર વાતો કરે અને જે ફોરમમાં વાત કરી હોય એ ફોરમમાં વાત નથી કરતા તો આજે અમારા કાર્યકર્તાને બધાને એ જ કીધું કે જે સાચી વાત મેં કાર્યકર્તાને વાકેફ કર્યા કે સાચી વાત લોકોની વચ્ચે લઈને કેવું પડે અને સોશિયલ મીડિયામાં પણ સાચી વાત લોકોને મૂકે જેથી ખબર પડે નહીં તો જે સાચી વાત આપણે બધા કાર્યકર્તા જાણે છે આગેવાનો જાણે છે બે જે બધા કરો એ મૌન થઈને બેઠા છે એટલે આજે મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી કોઈપણ પ્રકારનું કૌભાંડ થતું હોય નરેગાનું કૌભાંડ હોય કે મનરેગાનું કૌભાંડ હોય કે કાંઈનું પણ હોય એ એમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યાંક પણ એમના ધ્યાન પર આવે તરત તપાસ આપીને જે પણ એમાં સંડોવાયેલ એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને રેકર્ડ પર છે આવી સરકાર ભૂપેન્દ્રભાઈની સરકાર ક્યાંય તમને જોવા ના મળ્યા આજે પારદર્શકો છોટ આપે છે રાજ્ય સરકારને ભારત સરકાર તો નીચેના કાર્યકર્તાઓએ પણ ખુલીને બોલવું પડે આ ખોટા લોકોને સામે એ આજે કાર્યકર્તા મેં વાત કરી છે